પોતાના ઈષ્ટદેવનું સ્વાગત કરવા અયોધ્યા નગરી સજ્જ છે. જેમ જેમ પ્રાણ પ્રતિષ્ઠાની ઘડી નજીક આવી રહી છે, તેમ તેમ રામનગરીનો નજારો વધુને વધુ નયનરમ્ય લાગી રહ્યું છે. હવે અયોધ્યા સાથે વધુ એક નામ જોડાયું છે. આ નામ છે કોકિલકંઠી ગાયિકા સ્વર્ગીય લતા મંગેશકરનું. તેમના નામે અવધનગરમાં નિર્માણ પામ્યું છે સુંદર ચોક. લતા દીદીનું નામ સંગીતની દુનિયામાં અમર થઈ ચૂક્યું છે. દેશ વિદેશમાં તેમના કરોડો ચાહકો છે. તેમની આ જ સિદ્ધિ અયોધ્યામાં પણ અમર થઈ ગઈ છે લતા મંગેશકર ચોકના નિર્માણ સાથે. લતા દીદીના ફોટો સાથે આ ખૂબ જ સુંદર જગ્યાનું નિર્માણ કરાયું છે. રામલલ્લાના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અવધનગરી પહોંચી રહ્યા છે. આ શ્રદ્ધાળુઓ માટે લતા મંગેશકર ચોક અનેરું આકર્ષણ બની રહ્યું છે. આ ચોકમાં સંગીત વાદ્ય અને માતા સરસ્વતીની પ્રિય ગણાતી વીણાની વિરાટ પ્રતિકૃતિ મૂકવામાં આવી છે. ભારતીય પરંપરાગત સંગીતની પ્રતીક એવી વીણા અને સુમધુર કંઠના ક્વીન લતા મંગેશકર, આ બંને વસ્તુના સમન્વય સાથે રામ નામના ભક્તિરસનો સંગમ થાય છે એવું એક સ્થળ છે અયોધ્યાનો લતા મંગેશકર ચોક. આખા ચોકને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. અયોધ્યા આવતા શ્રદ્ધાળુઓ લતા મંગેશકર ચોકની મુલાકાત અચૂક લે છે. અયોધ્યામાં પ્રવાસનો વિકાસ થાય તે માટે અનેક આકર્ષણ ઊભા કરવામાં આવ્યા છે. લતા મંગેશકર ચોક પણ અયોધ્યાના પ્રવાસીઓની પહેલી પસંદ છે. જો તમે પણ અયોધ્યાની મુલાકાત લેવાનું વિચારી રહ્યા હો તો લતા મંગેશકર ચોકની મુલાકાત લેવાનું ચૂકતા નહીં, જે જીવનભરનું સંભારણું બની રહે તે વાત ચોક્કસ છે. Bureau report, G S T V.